Purushottam Rupala એ જે નિવેદન આપ્યું તેને લઈને ક્ષત્રિય સમાજની અંદર ગુસ્સો છે અને આ ગુસ્સાને ચાલતા Raj Shekhawate, જે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ છે, તેમના દ્વારા આજે કમલમ પર ઘેરાવનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. Raj Shekhawat કમલમ પહોંચે તે પહેલાં જ આજે અમદાવાદ એરપોર્ટ ઉપર Raj Shekhawatને પહેલાં તો નજરકેદ કરવામાં આવ્યા અને ત્યારબાદ ત્યાંથી તેમની અટકાયત કરીને પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યા. જે દ્રશ્ય સામે આવ્યા છે તે ખરેખર એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વિરોધ કરતા ક્ષત્રિય સમાજને રોકી લેવામાં આવ્યા છે, કારણ કે કમલમ પર બી પણ મોટી સંખ્યામાં પોલીસને ડિપ્લોય કરી દેવામાં આવી છે. આજે બપોરે બે વાગ્યાએ આહવાન કર્યું હતું Raj Shekhawate કે જેટલા પણ ક્ષત્રિયો છે તે બધા જ કમલમ પર ભેગા થાય અને પોતાની વાત જે છે, કારણ કે આખા મામલે રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત છે અને રૂપાલાની ટિકિટ માત્ર ભારતીય જનતા પાર્ટી જ રદ કરી શકે, તેટલા માટે થઈને તેમને કમલમ પર ઘેરાવનો કાર્યક્રમ આપ્યો હતો. પરંતુ જે દ્રશ્ય એરપોર્ટના સામે આવ્યા છે એ દ્રશ્ય આપ જોઈ શકો છો કે Raj Shekhawatને ઢસડીને લઈ જવામાં આવે છે. પોલીસ તેમને ત્યાં આગળ પહેલા નજરકેદ કર્યા અને ત્યારબાદ તેમની અટકાયત કરીને ત્યાંથી લઈ ગયા છે. Raj Shekhawatની ત્યારે જ્યારે પોલીસ દ્વારા Raj Shekhawatની અટકાયત કરવામાં આવી ત્યારે તેમની પાઘડી પણ ઉતારી દેવામાં આવી અને Raj Shekhawat પોલીસ ઉપર જબરજસ્ત રીતે બગડે છે. આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો તેમની જે પાઘડી છે તે ઉતરી ગઈ છે, કારણ કે રાજપૂતો માટે તેમની પાઘડી જે છે તે આન બાન શાનનું પ્રતીક ગણવામાં આવે છે અને તેવામાં જ્યારે Raj Shekhawatની પાઘડી પોલીસ દ્વારા નીકાળી દેવામાં આવે છે ત્યારે Raj Shekhawat જબરજસ્ત રીતે બગડે છે. અને આ દ્રશ્યની અંદર આપ જોઈ શકો છો કે પોલીસ તેમને ધક્કા મારીને અહીંયાથી ઢસડીને ખેંચીને લઈ જતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે સાફ રીતે કહી શકાય કે પોલીસ નથી ઈચ્છતી કે આજે કમલમનો કોઈ પણ રીતે ઘેરાવો થઈ શકે. મોટી સંખ્યામાં જે લોકલ પોલીસ છે તે પણ કમલમ પર ઉતારી દેવામાં આવી છે અને Raj Shekhawatની અટકાયત કરી દેવામાં આવી છે.
પકડી લે યાર, પકડી લે, પકડી લે, પકડી લે.